12 જૂનની બપોરે 1 વાગ્યે 40 મિનિટે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં લંડન જતું પ્લેન ક્રેશ થયું હતું, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સીટ નંબર BD પર બેઠા હતા. આ ભયંકર પ્લેન ક્રેશમાં વિજય રૂપાણીનું નિધન થયું હતું. પ્લેન ક્રેશના 70 કલાક પછી વિજય રૂપાણીનું ડીએનએ મેચ થયું છે. રાજકોટમાં આ રાજકીય સન્માન સાથે અંતિમ વિધિ કરવામાં આવશે. અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલા વિસનગરના ચાર લોકોના પાર્થિવ દેહને વતન લાવવામાં આવ્યા છે. મૃતકોમાં દિનેશભાઈ પટેલ અને કૃષ્ણાબેન પટેલ તેમજ દશરથભાઈ પટેલ અને ડાહી ગૌરીબેન પટેલ બે દંપતીનો સમાવેશ થાય છે. આ ચારેય વ્યક્તિ લંડનમાં રહેતા તેમના પુત્રને મળવા જઈ રહ્યા હતા. વહીવટી તંત્ર દ્વારા વિસનગરથી એમ્બ્યુલન્સ મોકલીને મૃતદેહોને વતન લાવવામાં આવ્યા છે. મૃતદેહો આવતા જ સમગ્ર વિસનગર શહેર શોકમાં ગરકાવ થઈ ગયું. ગુજરાત રાજ્ય પોલીસ ભરતી બોર્ડ દ્વારા લોકરક્ષક દળ કેડરની કોન્સ્ટેબલની 12,000 જગ્યા માટે આજરોજ રાજ્યના સાત જિલ્લા અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ગાંધીનગર, આણંદ અને ભાવનગરમાં પરીક્ષા લેવાઈ હતી. કુલ 2.48 લાખ જેટલા ઉમેદવારો ફોર્મ ભર્યા હતા, જેમાંથી કેટલાક ઉમેદવારોએ પરીક્ષા આપી તેનો સત્તાવાર આંકડો હવે જાહેર થશે. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર, આણંદ અને ગાંધીનગર સહિત 825 કેન્દ્ર શાળા ખાતે પરીક્ષા યોજાઈ હતી. વહેલી સવારથી જ ઉમેદવારો પરીક્ષા કેન્દ્ર પર પહોંચી ગયા હતા. ખેડબ્રહ્મા પંથકમાં શુક્રવાર રાત્રે ભારે વાવાઝોડું ફૂંકાયા બાદ ધોધમાર વરસાદ પડ્યો હતો, જ્યારે ખેડબ્રહ્મા શહેરમાં શીત કેન્દ્ર સામે શાકભાજી અને ખાણીપીણીની લારીઓના વેપારીઓએ છાંયડા માટે બનાવેલા નેટના તમામ શેડ ધરાશાયી થઈ ગયા હતા. ઉપરાંત નવા મારવાડામાં રોડ નંબર 2 પર એક વીજપોલ અને ઝાડ પડી ગયા હતા. આ ઘટના મોડી રાત્રે બની હોવાથી કોઈ જાનહાનિ ટળી હતી. જતીન સુથાર ખેડબ્રહ્માના કરુંડામાં વણઝાર રમેશભાઈ કોદરભાઈના કાચા મકાનમાં પતરાનું શેડ ઉડી જતા પરિવાર ઘર વગરનો થઈ ગયો હતો. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ આજરોજ એટલે કે 14 જૂન 2025ના રોજ નીટ પરીક્ષાનું પરિણામ જાહેર કર્યું છે, જેમાં ગુજરાતના પીપી સવાણી સ્કૂલના વિદ્યાર્થી જેનિલ ભાયાણીએ નીટમાં 720માંથી 680 ગુણ મેળવીને ગુજરાતમાં ફર્સ્ટ રેન્ક અને ઓલ ઓવર ઇન્ડિયામાં છઠ્ઠો રેન્ક મેળવ્યો છે. 2 વર્ષની મહેનત બાદ તેણે આ સફળતા હાંસલ કરી છે. જેનિલે તેની સફળતાનું શ્રેય તેની શાળાના શિક્ષકો અને માતા પિતાને આપ્યો હતો. વડોદરાના મંજુસર વિસ્તારમાં આવેલી એક કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આ ઘટનાએ આખા વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. આ આગના બનાવને લઈને વડોદરા ફાયર વિભાગની પાંચ ગાડી ઘટનાસ્થળે પહોંચી હતી અને સાંજે 6 વાગ્યા સુધીમાં આગને કાબૂમાં લેવામાં આવી હતી. રાજ્યમાં વિરામ બાદ ફરી વરસાદી માહોલ જામ્યો છે. આજે 15 જૂનના રોજ નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ, જ્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની સંભાવના છે. ત્યારે આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વરસાદ શરૂ થયો છે. જૂનાગઢ, વલસાડ, ભરૂચ અને સુરતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેથી રસ્તા પર પાણી વહેતા થયા હતા.
આદિપુર પોલીસ લાઇન ખાતે સિટી ટ્રાફિક પોલીસ પૂર્વ કચ્છ, ગાંધીધામ અને ગાંધીધામ જૈન સેવા સમિતિ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક મેડિકલ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા અને પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કેમ્પમાં નાયબ પોલીસ અધિક્ષક એવી રાજગોર ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે હોમિયોપેથિક મેડિકલ એસોસિએશન ઓફ ઇન્ડિયાના અમદાવાદ યુનિટ દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેમિનાર 15 જૂન 2025ના રવિવારે યોજાયો હતો. કાર્યક્રમમાં પ્રખ્યાત હોમિયોપેથ ડોક્ટર ભાસ્કર ભટ્ટે રેમેડી રિલેશન વિષય પર વ્યાખ્યાન આપ્યું હતું. સેમિનારમાં લગભગ 100 જેટલા હોમિયોપેથિક ડોક્ટર્સ અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન અમદાવાદ એરપોર્ટ પર થયેલી વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે જ દુર્ઘટનામાં ઘાયલ થયેલા લોકોના ઝડપી સ્વાસ્થ્ય લાભ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. પાટણ તાલુકા સરહદી ખરીદ વેચાણ સંઘ અને the Ranuja નાગરિક સહકારી બેંકની સામાન્ય સભા પાટણમાં યોજાઈ હતી. બંને સંસ્થાઓના વાર્ષિક હિસાબો સર્વસંમતિથી મંજૂર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ખેડૂત શિબિર યોજાઈ અને સમરસ પંચાયતના સરપંચોનું સન્માન કરાયું હતું. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે જણાવ્યું કે સરહદી વિસ્તારો સંસ્થાઓનો વહીવટ મજબૂત વહીવટદાર દ્વારા જ સફળ થઈ શકે છે. તેમણે સમરસ ગ્રામ પંચાયતોના સરપંચને વિકાસ માટે રૂપિયા 2.5 લાખના ગ્રાન્ટની જાહેરાત કરી હતી.